યુટ્યુબ ફેમિલી, Zalabhai vlogsમાં આપનું સ્વાગત છે. તો આ છે દિવનો કિલ્લો, જોઈ શકો છો મિત્રો, દિવનો કિલ્લો છે. આ દિવનો દરિયો અને આ છે તોપું છે બધું. હાલો, કિલ્લાની અંદર જઈને તમને બતાડી. આ એક્ઝેક્ટ આપણો કિલ્લો છે. અહીંથી આપણે આ દરવાજો છે, દરવાજેથી એન્ટર થવાનું છે અહીંયા. તો ત્યાં જઈને બતાડી તમને. બ્લોગમાં બન્યા રહેજો. આપણે બધા જો માણસો આપણા ભાઈબંધો છે એ જાય છે કિલ્લા તરફ. અમારા બધા મિત્રો છે. આ છે દિવનો દરિયો. અને મિત્રો, તમે દીવ આવો તો આ કિલ્લામાં જરૂર ને જરૂર આવજો. આ અમારા બધા પરમ મિત્ર છે બધા. તો આ દીવના કિલ્લાના ગેટ છે મિત્રો, જોઈ શકો તો જોરદાર ગેટ છે, જૂનવાણી ગેટ. તો આપણે ગેટ અંદર પાર કરી ગયા છે, હજી બીજો ગેટ પણ છે. દીવના કિલ્લાનો બીજો ગેટ મિત્રો તમે જોઈ શકો છો. એક ગેટ પાર કરવાનો, પછી પાછો બીજો પાર કરવાનો, ત્યારે કિલ્લાની અંદર પાર થઈ શકે. એક ગેટ જોવો અંદર જોરદાર છે કિલ્લાની અંદર ગાર્ડન, જોરદાર નાનું એવું ગાર્ડન છે. એની અંદર એટલું બધું સડવું પડ્યું અમારે. અને આ માથે હજી થોડુંક સડવાનું છે. ઉપર જઈને જોઈએ આપણે શું છે. બહુ જામે એવું છે અહીં, તોપું બોપું બધું લાગે. નીચે જ તોપું ઊંચું, એની કરતાં થોડીક મોટી છે આ બાજુ, એટલી એટલી મોટી તોપ છે. તો મિત્રો હેઠળ દરિયો બતાવ્યો હતો, પણ હવે આપણે ઉપરથી બતાવીએ. આ કિલ્લાની માથે આ દરિયો છે, આવો નજારો કંઈક છે. હજી થોડુંક ઉપર જવાનું છે તો જોઈએ. આ કિલ્લાની અંદર આવો કંઈક ટંકોરો છે, શું છે ખબર નથી મિત્રો, એના માટે લગાડેલો છે. તો ઘણા એમ કહે છે કે આ સંદેશા દેવા માટે આ બેલ લગાડેલો છે, પણ હજી પણ મને ખબર નથી, પણ એવું કહેવામાં આવે છે, એવું કહે છે.
અહીંયા મિત્રો લાગત તોપું છે, હવે જોવાનું કઈ કેવું છે ખબર નથી. દરિયો સારા બાજુ છે ને વસાળે આ છે.
નહીં તો.
મિત્રો, અહીંથી આખો કિલ્લો દેખાય છે. ઊંચા ઊંચી જગ્યા અહીંયા છે, એટલે આખો કિલ્લો અહીંથી દેખાય. આ છે ટંડલ. દરિયામાં જે મોટા શીપ આવે એનું શું કહેવાય? હા, આ એને સિગ્નલ આપે એ છે.
આમ મારી ગાડી પડી.
સામેથી અમારી ગાડી છે, ત્યાંથી અમે આવ્યા છે એટલી ફરવા. હા, એ ગાડી છે અમારી. બાકી અહીંયા જોવા લાયક કઈ છે નહીં બહુ. અહીંયા કોઈ ગલાતા નહીં, કોઈ આવતા નહીં મિત્રો. અહીંયા બહુ કઈ જામે એવું નહીં. પૈસા લે છે 100 100 રૂપિયા. હવે પેલા કઈ લેતા નહીં, હવે લે છે. આ આખો કિલ્લો અમે આવરી લીધેલો છે. આમાં ખાસ કઈ જોવાનું છે નહીં, તોપું સિવાય બીજું કઈ નથી. સામે જે દેખાય ને દરિયા વસાળે, એ લવની ભવાઈ ના ફિલ્મ ઉતરેલું છે સામેથી. આ ઓલાની ઉપર દિવાલ ઉપર સામે દેખાય ના ના ફિલ્મ આખું ઉતરેલું છે, લવની ભવાઈ. મિત્રો, જોવા આયા છે ને, આ કિલ્લો છે, અંદર ATM થી પાણી પીવાનું. અહીંયા આવડું આનું સ્કેનર છે. આ સ્કેનર છે. 1 રૂપિયો નાખો તો 200 ml આવે, 5 રૂપિયા નાખો તો 1 લીટર આવે અને 10 રૂપિયા નાખો ને તો 2 લીટર આવે. હવે અમે ખાલી એક રૂપિયો નાખીએ એટલે 200 ml આવવાનું છે. તો સ્કેનર કરો. તો આ અમે સ્કેનર કરીએ છીએ ફોન દ્વારા. હા ભાઈ સ્કેનર કરે છે, રૂપિયો નાખીએ છીએ. આ અમારો કોડ નાખી, આ ઓકે માર્યું. આ પે થઈ ગયા છે. હવે અહીંયા દબાવવાનું, અહીંયા દબાવવાનું, આ દબાવવાનું છે. હજી નથી આવ્યું.
આવ્યું આવ્યું.
હજી પૈસા કદાચ નહીં પડ્યા હોય એટલે હજી આવ્યું છે. આ ભાઈ પીવે છે. ખાલી માત્ર ને માત્ર કેટલું? 70 ml આવ્યું છું ને, 70 ml આવ્યું. મિત્રો, આપણે આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ અને આવું કંઈક છે અહીંયા જોવા લાયક એટલું બધું ખાસ નથી. તો બધા બાય બાય કરી દો મિત્રો. બધાય કેવું લાગ્યું તમને બધાને? હાવ બેકાર લાગ્યું. અહીંયા બહુ કાંઈ જામે એવું છે નહીં. બસ આ દિવાલો હવે બધે બનાવવા મળ્યા છે પ્લાસ્ટર ને એવું. હવે મારે કાંઈ વધારે કેવું નથી. બસ આપણા બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી.
માતાજી.